રાપરના રવેચી ધામે મોરારી બાપુના વ્યાસાસને મા રવરાયના સાનિધ્યમાં શરૂ થનાર છે રામકથા. રાપરના રવેચી ધામે મોરારી બાપુના વ્યાસાસને મા રવરાયના સાનિધ્યમાં શરૂ થનાર રામકથા તારીખ 23/3/2024થી 31/3/2024 સુધી કચ્છની 33મી અને કુલ 733મી કથા તારીખ 9/3/2024ના રોજ કથા સમિતિના આગેવાનો દ્વારા ભૂમિપૂજન કરાયું. કચ્છ જિલ્લાના સંસદ વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા દ્વારા કથા સમિતિ અને ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજા દ્વારા કથા સમિતિ અને મુખ્ય યજમાન પ્રવીણભાઈ તન્નાનું મા રવરાયના સાનિધ્યમાં સન્માન કર્યું.
દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો વાત કરવી છે મોરારી બાપુની કથાની. આજે ભૂમિપૂજન હતું, 933મી કથા છે. આપણા ભાગ્ય છે કે 932મી કથા અયોધ્યામાં હતી અને અયોધ્યાથી સીધા બાપુ આ રવેચી ધામ પધારી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે ભાગશાળી તો સહિત 33મી કથા છે કચ્છ જિલ્લામાં. આખા વિશ્વમાં 933 કથાઓ કરી, 32 કથાઓ કરી અને બાપુ જ્યારે 933મી કથામાં રવેચીના સાનિધ્યમાં કરવા આવી રહ્યા છે ત્યારે મને બરાબર નાનો હતો ત્યારથી યાદ છે, બાપુ શ્યામવરણમાંથી તામ્રવરણ થઈ ગયા ત્યાં સુધી આ કથાઓનો દોર ચાલુ રહ્યો છે. ખાસ તો અત્યારે બાપુની વિશ્વભરમાં કથાઓનું આયોજન કરવાનું અને કથાઓ કરાવવાનું જેને દેવી કૃપા મળી છે, જેના માટે ખૂબ પ્રભુ શ્રી રામચંદ્રજીના આશીર્વાદ છે, એવા પ્રવીણભાઈ તન્ના મારી સાથે છે. ખાસ તો આ કથાના સહભાગી બબભાઈ મેઘજી શાહ પણ છે. બબભાઈ મેઘજી શાહ એટલે આ કલાકારોનું પિયર અને સાહિત્યનો વડલો એવું ચોક્કસપણે આપણે કહી શકીએ. મોહનભાઈ ધારસી છે, ઘણા બધા આગેવાનો છે. અને ખાસ તો ખાલી કથાની વાત નીકળી ત્યારથી અત્યાર સુધીમાં સતત જેણે ઉજાગરા કર્યા હોય એવા જિલ્લા પંચાયતના સભ્ય રાજુભાઈ છે. ધોળાવીરાના સરપંચ, પ્રથમ કથા ધોળાવીરા, ત્યારબાદ વરજવાણી, હવે રવરાય ધામ. એટલે ચોક્કસપણે આપણે કહી શકીએ કે વાગડ કદાચ ખૂબ આગળ છે એની ના નહીં, પણ આપણે ધાર્મિક ક્ષેત્ર જેટલા આગળ છે, ખાસ તો બાપુની જે રીતે કૃપા વરસી રહી છે, એટલે ક્યાંક ને ક્યાંક આપણે ચોક્કસપણે કહી શકીએ કે અયોધ્યામાં જેમ રામ મંદિર અને રામલલ્લાનું આગમન થયું, એમ બાપુની આ કથાથી આપણે સૌ રામમય થાય. આ એવી વાત સાથે હું અત્યારે સૌ પ્રથમ પ્રવીણભાઈને જ મળી. ખાસ તો આ પ્રવીણભાઈ આવી જાઓ બાપુ આગળ. પ્રવીણભાઈ, શું કહેશો ખાસ તો આ કથા વિશે?
મા રવેચીની અસીમ કૃપા અને બાપુને આ એક શિવ સંકલ્પ બાપુનો, એના વગર કથા અહીંયા આવે નહીં. આપણે બહુ જ બધા ભાગ્યશાળી છીએ કે આવા સમકાલીન સમયમાં, કલિયુગમાં આ કથાનું આપણે શ્રવણનો લાભ મળશે, એનો અનેરો આનંદ છે.
જી, ખાસ તો પ્રવીણભાઈ, 932ની કથા અયોધ્યા હતી, 933ની કથા સીધી રવેચી ધામ થાય, એટલે રામ મંદિરથી રવેચી મંદિર સુધી, શું કહેશો?
એના માટે તો કોઈ શબ્દાતીત થઈ ગયું છે. બાપુ જે કથા કહે છે અને બાપુના તો હોઠ ચાલે છે, બોલવાવાળો તો શિવ છે.
વાહ,
એના માટે હું બહુ નાનો માણસ થઈ જાઉં. આ અલૌકિક કથા થવાની છે અને આ કલિયુગમાં બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ નિગાવા. એક તો મનુષ્ય દેહ મળ્યો, ભારતમાં મળ્યો અને આ કથાનો શ્રવણ આ વાગડ જેવા વિસ્તારમાં થઈ રહ્યો છે, એનો બહુ જ આનંદ છે, ખૂબ જ આનંદ છે.
ઠીક. જનની જણ તો ભગત જણ કાં દાતા કાં સુર, નહીતર રેજે વાંધણી મત ગુમાવીશ નૂર. ખાસ તો બાપભાઈ મેઘજી શાહની બારામાં જો કહેવું હોય તો ચોક્કસપણે એવું કહી શકાય કે એ દાતા રહેશે, સુરવીર રહેશે અને ભગત પણ છે. શું કહેશો બાપભાઈ ખાસ તો આ કથા વિશે?
આપણે વર્ષોથી બાપુને વિનંતી કરતા હતા, એનું સાતત્ય પણ રાખેલું. બાપુ આપણને ના ક્યારે નહીં કહેલી, પણ કોઈ ચોક્કસ તારીખ આપણને મળતી નહોતી. અને બાપુના વ્યસ્ત કાર્યક્રમમાં આપણે એવો દુરાગ્રહ પણ નહોતા રાખતા કે બીજાની કોઈ કથા ટાળીને આપણે બાપુ જ્યારે અનુકૂળ ટાઈમ હોય એ વખતે આપશે જ એવી એક શ્રદ્ધા હતી, ખાતરી હતી. અને ખૂબ લાંબો સમય ધોળાવીરામાં મુરબ્બી પ્રવીણભાઈએ જે રામ મંદિરનું પ્રતિષ્ઠાનો વખતે પધાર્યા હતા અને એ વખતે અમે બધા ત્યાં વહેલી સવારે પહોંચી ગયા હતા. અને બાપુએ પ્રતિષ્ઠા પછી એ પ્રસન્ન ભાવે રવેચીની કથાની જાહેરાત કરી ત્યારે બધાને સુખદ આશ્ચર્ય થયું. અને સાથે સાથે એમ કહ્યું કે બાબુભાઈ વર્ષોથી કથાની માગણી કરે છે, પણ હવે એમની ઉંમર થઈ છે એટલે જુવાનિયાઓ આ કામ સંભાળી લે. અને પ્રવીણભાઈ તરફ ઇશારો કર્યો. અને પ્રવીણભાઈ તો સદા હંમેશા તત્પર હોય છે બાપુનો આદેશ થાય એવા સત્કાર્યો કરવા માટે. હું ખરેખર ભાગ્યશાળી ગણું છું પ્રવીણભાઈને કે આવા સત્કાર્યો કરવા માટે થઈને એમની લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવે છે. આજે આપણે મોટા મોટા ઇવેન્ટ્સ જોઈએ ત્યાં ઉદ્યોગપતિઓ આ તે બધાનો મોટો ખર્ચ થતો હોય છે, પણ આવા સત્કાર્યની અંદર 50,000 લોકો એક ટંકે ઓછામાં ઓછા ભોજન લે એવું ભાગ્ય પ્રાપ્ત ક્યારે આપણે ત્યાં તો કોઈ એક જણ જમે ને એનું પણ પુણ્ય આપણને મળે, એ આપણી સંસ્કૃતિની વાત કરીએ, અતિથિ દેવો ભવની વાત આપણે કરીએ. અને બાપુની દરેક કથાની અંદર કથા શ્રવણની સાથે ભોજનનો આગ્રહ રાખતા હોય છે કરીને, અને દૂર દૂરથી આવતા લોકો ભોજનના ભૂખ્યા નથી હોય, ભાવના ભૂખ્યા હોય છે. એ રીતે ભાવથી બાપુ આવનારના પ્રત્યેનો એનો જે ભાવ પૂજ્ય બાપુનો જે છે, રામકથાની વાત એ શાસ્ત્રોક્ત રીતે કરતા હોય, પણ એની સાથે એ જે આપણને સમજણ આપે છે ને, એ સમજણમાંની થોડીક જો વાક્યો પણ આપણે સમજીએ, જીવનમાં ઉતારીએ ને, તો જીવન જીવવાનો આપણને રાહ મળી જાય છે. એમ આટલી સાદાઈ, આટલી સાત્વિકતાના વાહક પૂજ્ય મોરારી બાપુ એ 9 9 દિવસ સુધી આપણને સંબોધશે ને આપણે એનું શ્રવણ કરશું. એનું આ વિસ્તારને ખૂબ ઉત્કંઠા છે અને આપણે બધા એના માટે થઈ આ કથાના આયોજક જે છે, આયોજનની અંદર સૌનો સાથ લેવા માટે આજે પ્રવીણભાઈ આવ્યા છે. બધું જ પોતે એમનું મેનેજમેન્ટ છે, તેમ છતાં લોકોને સાથે લઈ જવા માટેની એમની જે સરળતા, સાહજિકતા, એને આપણે સલામ કરીએ, એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ. અને આવા સત્કાર્યો કરવા માટે થઈને એમને જે પ્રેરણા સ્ત્રોત છે એ પ્રેરણા સ્ત્રોત હંમેશા એ ઝરણું વહેતું રહે અને લોકોને આ ઝરણાના સંસ્કારોનો અહેસાસ થાય. આ સંસ્કાર ઝરણું જે સંસ્કાર સરિતા જે છે એ બાપુએ વહાવી છે. તમે હમણાં જ જે કહ્યું ને કે ભગવાન રામની પ્રતિષ્ઠા પછીની આ પહેલી કથા છે. અયોધ્યામાં પ્રતિષ્ઠા પછી બાપુએ રામકથા ત્યાં કરી અને ત્યાંથી હવે રવેચીની કથા કરવા માટે પધારશે. એ દિવસની આવતા હવે પછીનો શનિવારે, એના પછીના શનિવારે આખું વાગડ વિસ્તાર જે છે પૂજ્ય મોરારી બાપુને આવકારશે અને જય જય શ્રી રામના ભગવાન હનુમાનજીની આપણા ઉપર ખૂબ કૃપા વરસે એવી લાગણી વ્યક્ત કરું છું.
દર્શક મિત્રો, ખાસ તો વક્તા અને શ્રોતા વચ્ચેનો સેતુ એટલે સંચાલક. આવું સંચાલન કરીને દાસબાપુએ ક્યાંક ને ક્યાંક, ખાસ તો અમારા રાજુભાઈ ક્યારે બોલતા જ નથી. હું ઘણી વાર બાઇક લેવા જાઉં એટલે એમ ભાગી જાય એમ કાયદેસર, એ નહીં બોલી શકું. પણ આજ તમે લગભગ 2.5-3 મિનિટ બોલાવી દીધા એટલે તમારા સંચાલનને પહેલાં તો હું સેલ્યુટ કરું છું. શું કહેશો?
જય સિયારામ. આ કાર્ય અસ્તિત્વનું કાર્ય છે, આમાં મનુષ્ય ટૂંકો પડે. પ્રવીણભાઈ પહેલાં આપણે યાદ કરી વાત કરી કે બોલાવનાર કોઈ કોઈ છે, બાપુને આપણે બધા નિમિત્ત બનીએ છીએ. પણ આવા એક વિશાળ આયોજનને જે મા રવેચીનું તીર્થ ક્ષેત્ર છે એ કથાના વિશાળ આયોજનને પહોંચી વળવા માટે આજે જ્યારે પ્રથમ મિટિંગ મળી અને ભૂમિપૂજનને ધ્વજારોહણનું કાર્યનો શુભ પ્રારંભ થયો, એવા શુભ પ્રસંગે આજે જે આપણને મહાનુભાવોના મા રવેચીના સેવકો મા રવેચીના અહીંના ટ્રસ્ટીઓ પૂજ્ય ગંગાગીરી બાપુ અને અમારે આદરણીય સૌ બાબુભાઈ અને આપણા સૌના લાડીલા અને સૌના રામમય જેને કહી શકીએ પ્રવીણભાઈના સાનિધ્યમાં આપણે સૌ આ કથાને ભગીરથ રીતે આગળ વધારવા માટે એક જહેમત ઉઠાવી રહ્યા છીએ. આજથી જ આપણા કથાના કાર્યને એમ સમજો કે બાપુની કથા આજથી જ પ્રારંભ થઈ રહી છે. એ રીતે દરેક કાર્ય આ ક્ષેત્રમાં જે સમિતિ જે રાજુભાજી તો કામ કરે છે છેલ્લા 2-3 મહિનાથી, મને સૂર્યશંકરજી પણ વાત કરી, પણ અમારાથી જે કાંઈ બને, સમિતિથી જે કાંઈ બને અને આપ સૌથી જે કાંઈ બને, અને પ્રેસ મીડિયાનું પણ મોટું યોગદાન હોય છે. કારણ કે અમારું વ્રજવાણીને પણ પ્રેસ મીડિયા બહુ લાડ લડાવ્યું હતું, એટલે બહુ ફેમસ થયું, બહુ જાગૃત થયું. એટલે મા રવેચીની જગ્યામાં કોઈ ફેમસ જાગૃત કરવાની જરૂર નથી, પણ આપણે મા પાસે માથું નમાવી અને બાપુના ચરણોમાં સાધના કરીએ છીએ. અને અમે તો બાપુના બધા કાયમ વર્ષોથી હું મોહનભાઈ બધા સમર્પિત છીએ અને આ કાર્યને દીપાવવા માટે અમે આજથી આગળ લાગી જાય છીએ. અને પ્રવીણભાઈજી અને બાબુભાઈને ખાતરી આપી છે સમિતિ વતી કે અમે બધા તમામ જે કાંઈ આ ક્ષેત્રમાં આજની મિટિંગમાં પધાર્યા છે એ આજથી કામે લાગી જશે અને વાગડનું ગૌરવ વધે કેમ, મા રવેચી સ્થાનનું ગૌરવ વધે કેમ, એ કાર્ય દીપાવવા માટે આપણે સૌને આગળ વધી. મા રવેચીના સાનિધ્યમાં આપ સૌને પ્રણામ. જય માતાજી, જય સિયારામ.
જી દર્શક મિત્રો, સૂર્યશંકરભાઈ, લક્ષ્મણસિંહભાઈ, ધીલુભાભાઈ ને મળવું એનાથી પહેલાં ગાંધીધામ નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ અને ખાસ તો હમણાં તમે કચ્છ મિત્રમાં વાંચ્યું હશે તો આ લૂંટારુઓને પકડવામાં એટલે ક્યાંક ને ક્યાંક રઘુવંશી તરીકે જે એમના પુત્રએ એક કામ કર્યું એ એમને ક્યાંક શૌર્યતા બતાવે છે. ખાસ તો બળવંતભાઈ, આજે તમે આ ભૂમિપૂજનમાં પધાર્યા, શું કહેશો?
જય સિયારામ. મા રવેચીની ગોદમાં પૂજ્ય મોરારી બાપુના મુખેથી જે રામ પારાયણનો પાઠ થવા જઈ રહ્યો છે એના નિમિત્ત માત્ર જે કીધું છે ને કે જનની જણતો ભક્ત જણ કા દાતા કા સૂર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર, એવા મોરારી બાપુના શિષ્યગણ અને રામ ભગવાન અને શિવના આરાધક પ્રવીણભાઈ નિમિત્ત બની અને વાગડની ઉપર મોરારી બાપુને જે લાગણી છે કે હમણાં જ તમે જોતા હશો વ્રજવાણી, ધોળાવીરા અને આ ત્રીજી કથા રવેચી ધામમાં બાબુભાઈના ઘણા બધી માંગણી હતી અને કથા આપી અને મા રવેચીની ગોદમાં રામચંદ્ર ભગવાન જ્યારે 500 વર્ષ પછી અયોધ્યાની અંદર સ્થાપિત થયા છે મૂર્તિ સ્વરૂપ, ત્યારે એના પછીની જેમ બાબુભાઈ કીધું બીજી જ કથા છે, તો વાગડની અંદરથી એ વિશ્વને સારા સમાચાર આપશે અને એમના અનુયાયીઓ તો લાઈન લગાવીને બેઠા છે કે બાપુ અમને કથા આપે. ઘનશ્યામભાઈ જોશી, અતુલવાળા ચાંદ્રાભાઈ એવા નામી અનામી ઘણા છે કે બાપુની કથા લેવા માટે રાહ જોતા હોય. જેવી રીતે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ કચ્છ ઉપર બહુ લાગણી છે, એવી જ રીતે પૂજ્ય મોરારી બાપુને પણ કચ્છ ઉપર બહુ લાગણી છે એનો આ નમૂનો છે અને એના નિમિત્ત આપણા વાગડ માટે પ્રવીણભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આ સતત ત્રીજી કથાના એ યજમાન બની અને વાગડને આનો રસપાન કરાવી રહ્યા છે. એની અંદર આવવાનો આજે મને અહીંયા મોકો મળ્યો તે બદલ હું આ ટીમનો આભાર માનું છું અને લોહાણા સમાજ કચ્છ વતી હું ફરી ફરીને ખાતરી આપું છું કે કોઈ પણ જવાબદારી હશે તન મન ધનથી અમે એ નિભાવવા તૈયાર છીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી રામ.
શું કહેશો દાદા?
આજે આ એક રૂડો અવસર છે. માં રવેચીનું ધામ એક શક્તિપીઠ, જ્યાં માં રવેચીના બેસણા છે, ત્યાં સ્વયં મોરારી બાપુ કે જે એક યુગ પુરુષ છે એ કથા કહેવા અહીં પધારે. એમના જ્યારે આપણે સૌને આશીર્વાદ મળે અને એમના મુખેથી કથા શ્રવણ અહીં એ એક મોટો લાવો છે. ખરેખર એમ કહી શકાય કે આ ભૂમિ ઉપર બાપુનું કાંઈ ઋણાનુબંધ હશે, પૂજ્ય મોરારી બાપુનું કાંઈ ઋણાનુબંધ હશે. દરેક જે ઘટનાઓ છે એ ઋણાનુબંધથી ઘટતી હોય છે. બધાએ વક્તાઓ કીધું કે ભાઈ પ્રવીણભાઈ છે મુખ્ય યજમાન, એમના ઉપર બાપુનો સ્નેહ, અને એમના પછી બાબુભાઈની વાત કરી તો એમ કહી શકાય બાપુભાઈ માટે તો કે મેકણ દાદાની એક સાખી છે કે જીઓ તો ઝેર મથિયો શક્કર થીજા શેણ, મરી વેંધા માળુઆ રોંધા ભલેંજા વેણ. એવો સરળ સ્વભાવ અને પ્રવીણભાઈ ઉપર પણ કૃપા ઉતરી બાપુની અસ્તિત્વની, એટલે જ આ કથા મળે. અને અહીંનો જે આજની આ મિટિંગમાં અહીંના જે આગેવાનો છે, કાર્યકરો છે, રાજકીય સામાજિક આગેવાનો, એમનો જે ઉત્સાહ જોયો ત્યારે એવું સંપૂર્ણ એક ભરોસો કે ખરેખર આ એક ભવ્ય અને અતિભવ્ય કથા થઈ જશે. જય સિયારામ, જય મા રવેચી.
દર્શક મિત્રો, અહીંથી જ્યારે અયોધ્યા પ્રયાણ કરવાનું થયું, હું રાપર તાલુકાના 109 જેટલા રામ ભક્તોએ અયોધ્યા ગયા. એ વખતે અયોધ્યામાં રામકથા ચાલુ હતી અને એ વખતે પણ એમને વિદાય આપતી વખતે મેં સૂર્યશંકરભાઈ ગોરના આશીર્વચન લીધા હતા. શું કહેશો દેવ બાપુ સીધા અયોધ્યાથી રવરાય પધારે?
વાગડ માટે આ ધન્ય ઘડી છે, એને હું અલૌકિક ઘડી કહું છું અને ઐતિહાસિક ઘડી પણ કહું છું. બાપુના મને ખ્યાલ છે ત્યાં સુધી કોઈ શિષ્ય નથી. બાપુના કરોડો ફ્લાવર છે અને બાપુ એવું કામ કરે છે કે મારા ફ્લાવર કરમાવા ન જોઈએ, મારા ફ્લાવર કાયમ ખીલેલા હોવા જોઈએ. એટલે બાપુ માનવ જાતને ખીલવાનું ભગીરથ કાર્ય જે કરી રહ્યા છે એ ભાગરૂપે આજે વાગડની ધરાને ત્રીજી ત્રીજી કથા મળી. આજે વાગડની ધરા ધન્ય બની છે. રવેચીનું પટાંગણ, રવેચી ધામની રજરજ આજ રાજી થાય છે. એવા આ ધામમાં ખરેખર કથા થશે એ અલૌકિક કથા હશે. કારણ કે હું છેલ્લા 1.5 મહિનાથી વાગડના લોક સમુદાયના મિજાજને સમજવાનો પ્રયાસ કરું છું ત્યારે લોક આખું રાજી છે, બહુ પ્રસન્ન છે. એટલે જેમ રામનું પ્રાગટ્ય થયું અને આખું અસ્તિત્વ રાજી હતું, એમ રામકથા રવેચી ધામ પધારે છે એટલે રામકથાથી આખું પટાંગણ, આખો માહોલ અત્યંત રાજી છે, અત્યંત પ્રસન્ન છે. એની મને ખૂબ રાજીપો છે, ખૂબ પ્રસન્નતા છે.
દર્શક મિત્રો, વ્રજવાણીથી આ બાપુના સતત જે સંપર્કમાં સાનિધ્યમાં રહ્યા છે એવા લક્ષ્મણસિંહજી દાદા, મોહન દાદા, તમે આવી જાઓ. હા, મારી સાથે છે. શું કહેશો લક્ષ્મણસિંહ બાપુ?
આ કથા વિશે, રવેચીના ધામમાં કથા વિશે બધાએ ઘણું બધું કીધું, પણ હું પોતે એવું માનું કે પ્રવીણભાઈએ, બાપુએ આપણા આખા વિસ્તારને રાપરથી ધોળાવીરા ને રાપરથી મોવાણા, બેલા, વ્રજવાણી, પ્રવીણભાઈએ જે કથાનો લાભ અપાયો, બાપુની કથા નો અત્યારે છે ને પૂરા વિશ્વમાં બાપુની રામકથા સાંભળવા માણસ પડાપડી કરે ને અમને ઘર આંગણે બાપુએ છે ને કથા આપી ને બાપુના અમે એ ત્યારથી પ્રવીણભાઈ અમે તો પ્રવીણભાઈના ખૂબ ખૂબ આભારી છીએ કે એમણે અમને ને અમારા વિસ્તારને છે ને આખાને કથાનો લાભ આપ્યો. ને માણસ એ કોરોનાનો પ્રસંગ, બાપુ અયોધ્યા, બાપુની કથા ચાલુ, પ્રવીણભાઈએ ફોન કર્યો, મેં કીધું બાપુ અહીંયા એક પણ માણસને કોરોનાની તકલીફ નથી પડી. એટલે બાપુની આટલી બધી કૃપા. ધોળાવીરામાં એવું જ બન્યું મોહનભાઈ, ત્યાં પવન ચાલુ થયો, અમે કીધું પવન રહેશે. બાપુની કથા ને મંડપનું બધું શરૂ થયું, આખું રણ પવનમય હોય. પછી નવે નવ દિવસ સુધી હનુમાનજી મહારાજે બાપુની કૃપાથી એક પણ, એટલે હવે તો અમે તો શું છે, પ્રવીણભાઈ જ્યાં લઈ જાય છે બાપુની કથા સાંભળવા, ને અમે માનીએ કે બધાએ અત્યારે આ લાવો જ છે, આવો લાવો જીવનમાં મળે જ નહીં. બાપુની રામકથા પોતાની રીતે આખે આખું ને સામે અમે જોઈએ છીએ પ્રવીણભાઈનો પરિવાર, બાકીના બાપુ જે બોલે ચોપાઈ, છંદ, દુહા એ બધું કંઠસ્થ બોલે. ખૂબ ખૂબ આભાર. ત્રણ કથાઓ આપણને આપી, વ્રજવાણી, ધોળાવીરા અને અત્યારે રવેચી. એટલે આખો વિસ્તાર ધન્ય થઈ ગયો. ને માતાજીનું તો કહેવાનું જ શું હોય, લાખો કરોડો ભક્તો છે, ખૂબ બધું શ્રવણ કરશે. અને પ્રવીણભાઈ એવું છે, જેટલા વધારે વધારે સાંભળવા કથા શ્રવણ કરવા આવે એટલે એ ખૂબ ખુશી થાય. 50,000 થાય, લાખ થાય, ગમે તેટલા થાય, તો એમને છે ને જેટલા વધારે થાય કથા સાંભળે એટલું કહી શકું.
દર્શક મિત્રો, મારી સાથે પ્રખર રામ ભક્ત અને સ્ટર્લિંગ હોસ્પિટલના પ્રમુખ શ્રી મોહનભાઈ ધારસી છે. શું કહેશો મોહન દાદા?
जय सिया राम। ऊपर जिसका अंत नहीं उसे आसमां कहते हैं, और सारे जहां में जिसका अंत नहीं उसे राम मंदिर कहते हैं। આજના રવેચી માના સાનિધ્યમાં આ રવેચી માની જે કથા થઈ રહી છે, રવેચી માની એના આશીર્વાદથી થઈ રહી છે અને સદગુરુ કૃપાપાત્ર એવા અમારા પ્રવીણભાઈ અને બાબુભાઈ સાથે થઈને જે આ કથાની અંદર પ્રવીણભાઈ માટે જો શબ્દ કહેવો હોય તો રામાયણની એક ચોપાઈ કહી શકાય કે સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાઈ. આ પ્રવીણભાઈનો સ્વભાવ છે. અને આ ત્રીજી કથા થઈ રહી છે એટલે એક બીજી વાત કહું, બાપુ હંમેશા કહે છે સત્ય, પ્રેમ અને કરુણા. તો ત્રણ ચીજનું સત્ય બન્યું કે 22 જાન્યુઆરીએ નરેન્દ્રભાઈએ રામ મંદિરનો શિલાન્યાસ કરીને સત્ય જગતને બતાડ્યું કે આ ભારતનું સત્ય આ છે. એના પછી પ્રેમ, સત્ય પછી પ્રેમ. મોરારી બાપુએ એના પછી કથા કરી, એ બાપુનો પ્રેમ હતો. અને હવે બાપુ અહીંયા કથા કરવા અયોધ્યાથી સીધા આવે છે, એટલે બાપુની કરુણા આપણા માથે ઉતરશે તો સત્ય, પ્રેમ, કરુણા ત્રણેય અહીંયા થશે. અને નરેન્દ્રભાઈને જ્યારે હું ત્યાં સાંભળતો હતો ત્યારે બાપુની કથામાં, ત્યારે હરેક જગ્યાએ એવું ગવાતું હતું કે મેરી ઝોપડી મેં રામ આએંગે, મેરી ઝોપડી મેં રામ આએંગે. પણ મોરારી બાપુએ તો બધાની ખોપડીમાં રામ ઘુસાડી દીધા છે. એટલે આપણા માટે થઈને બહુ રૂડો હશે અને સૌને. અને આજે મને, હું મારા આત્માથી કહું છું, કોઈના વખાણ માટે નહીં, અહીંયા જેટલા માણસો છે એ એમ સમજે છે કે આ પ્રવીણભાઈની નહીં, બાબુભાઈની નહીં, પણ અમારી પોતાની કથા છે. જે આ લોકલાગણી છે એ લોકલાગણીને વંદન સાથે જય સિયારામ.
તો દર્શક મિત્રો, આ હતા ખાસ તો બાપુના જેને કહી શકાય કે પરમ ભક્તો, રામ ભક્તો અને રામ અનંત રામ કથા અનંતા. આપણે જાણીએ છીએ એમ રામકથા બે વાત કરી તમને, 933મી આ કથા છે. બાપુ શ્યામવર્ણમાંથી તામ્રવર્ણના થઈ ગયા ત્યાં સુધી બાપુએ રામ રામ કર્યું છે. એટલે જ કદાચ આ કોઈ રામકથાકારને જો પવન પાવડી મળતી હોય ને, આપણે નાના હતા ત્યારે સાંભળતા કે એ પવન પાવડીમાં પછી રૂસી ગયા. આ બાપુ જે હેલિકોપ્ટરમાં આવે રહ્યા ને એ રામકૃપા છે અને એ આ પવન પાવડી છે. એટલે ચોક્કસપણે આપણે બાપુની કથાનો લાભ લઈએ. ખાસ તો અહીંના જે ક્ષત્રિય યુવાનો હોય, ઉમાશંકર મહારાજ હોય, એમના જેને કહી શકાય કે માર્ગદર્શક, એવા તમામ યુવાનોએ આ કથાને પ્રવીણભાઈની કે બાપભાઈની કથા નહીં, પોતાની કથા માની, પોતાના ગામના ગૌરવને સમજી અને આ આખે આખી કથાનો ભાર પોતાના ખંભા ઉપર ઉપાડી લીધો છે. આપણે આશા રાખીએ કે આ કથામાં આપણે કથાને આપણામાં બેહાડીએ. જો કે કથા બેસતી જ હોય છે, પણ આ કથા આપણામાં બેહે એવી આશા રાખીએ. કેમેરામેન લખુભા સોઢા સાથે ઘનશ્યામ બારોટ, Maa News Live, Ravechi Dham, Rapar.